આ નાનો ડેમ છે અને જો આ કાકડાપારની કંપનીઓ દેખાય છે. અને આ બધું પાણી જાય છે તાપી નદીમાં. જુઓ, આ સાઈડ તાપી નદી છે આગળ અને આ કંપનીઓ. આ કાકરાપાર ડેમ અને અહીંયા ડેમ પાસે આવેલું શિવજીનું મંદિરનો તાપી કિનારો છે આ. કેમ છો? જય માતાજી અને હર હર મહાદેવ. આજે અમે આવ્યા છે કાકરાપાર ડેમ જોવા માટે. હવે ડેમ જોવા તો જવાના છે, જોઈએ આગળ પોલીસવાળા જવા દે છે કે નહીં. પણ અહીંયા શિવજીનું મંદિર પણ છે અને આજે આપ જુઓ છો આ શિવજીના તાપી કિનારો, એટલે જ્યાં મંદિર છે ત્યાંનો તાપી કિનારો છે. અને જુઓ ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવેલું છે એ કેવી રીતે જાય છે જુઓ. હવે આગળ જઈએ આપણે, પહેલાં શિવજીના દર્શન કરી લઈએ પછી ડેમ જોવા જઈએ. જવા દે તો ઠીક છે, વિડીયોમાં બન્યા રહેજો. જુઓ આ તાપી કિનારો છે ને આ હનુમાનજીનું મંદિર છે ને આ પીપળાનું ઝાડ. અહીંયા તો આપણા માતાજી બિરાજમાન છે મહાકાળીમાં, એમના દર્શન સૌથી પહેલાં. જય મહાકાળીમાં. મશરૂમે લાગેલા છે પીપળાના ઝાડમાં, જુઓ તમે જુઓ. હનુમાન દાદા, જય હનુમાનજી. આ હનુમાનજીનું મંદિર છે અને આ સાઈડ શિવજીનું મંદિર છે.
આ શિવ મંદિર છે ને આપણે અંદર દર્શન કરી લઈએ.
દે મમ્મી કહે.
અહીંયા સ્થાનેશ્વર મહાદેવજી સ્થાનેશ્વર મહાદેવજી તરીકે ઓળખાય છે આ મંદિર. હર હર મહાદેવ. આપ પણ આ બાજુ ફરવા આવો તો મહાદેવજીના દર્શન કરીને જ આગળ જજો. કાકરાપાર ડેમનો છે ને દરવાજો બંધ છે, એટલે કે પોલીસવાળા નથી જવા દેતા, એટલે અમે આ બાજુથી થોડોક નજીકમાં જોવા જઈએ છે ને આપને પણ બતાવું. બેવ કાંઠે છલકાય છે તાપી નદી ને આ સાઈડ ડેમ છે, પણ જવા નથી દેતા, એટલે અમે છે ને આ બાજુ જોવા આવ્યા. ચાલો ને આગળ જઈએ. જો આવો શોર્ટકટ રસ્તો છે ડેમ જોવા જવાનો. શોર્ટકટ રસ્તો છે આ ડેમ જોવાનો. એમ ડેમ નજીકમાંથી જોવા નથી દેતા, એટલે આગળ જઈએ આપણે હવે. જો આ ડેમ છે, અત્યારે પાણી છોડેલું છે એટલે જવા નથી દેતા, પણ ત્યાંથી જવાનું છે. ત્યાં પોલીસવાળા અત્યારે જવા નથી દેતા, એટલે આપણે આ બાજુથી જ જોઈ લઈએ. જુઓ, આજે થોડું પાણી ઓછું છે, બાકી આ બધું ડૂબી ગયેલું હોય છે પાણી વધારે છોડે ને ત્યારે. અને જ્યારે પાણી નહીં હોય ને ત્યારે ત્યારે પણ બહુ મસ્ત લાગે આ. અમે લોકો આ બાજુ આવીએ ને તો બહુ ફાઇન લાગે, એમ ફરવાનું મજા આવે એવું છે આ કાકરાપાર. પતંગિયા, આ પતંગિયા કેમ ઉડવા લાગી ગયા આપણા બાજુ?
હવે અહીંથી આગળ જવાય એવું નથી, કેમ કે પોલીસવાળા ઊભેલા છે અને જવા નથી દેતા. એટલે અમે રિટર્ન ચાલ્યા. રિટર્નમાં જઈશું, મંદિરે દર્શન કરીએ ને આપને પણ દર્શન કરાવું. અહીંયા શિવજીનું જે મંદિર છે ને, ત્યાં જઈએ છે હવે. અમે લોકો આજે આવેલા કાકરાપાર ડેમ જોવા માટે, પણ અમને ડેમ જોવા એટલે કે પોલીસ હતા, પોલીસ મુકાઈ ગયેલા છે, કેમ કે ખાસો વરસાદ છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવેલું છે, એટલે પોલીસ મુકાઈ ગઈ છે, તો અંદર તો ના જઈ શક્યા. પણ અમે તાપી કિનારા પર બહારથી શિવજીના દર્શન કર્યા અને શોર્ટકટ રસ્તાએથી જઈને ડેમ પણ જોયો. તો આપને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી.